નમસ્કાર દર્શક મિત્રો, આપની ગુજરાતી 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર સ્પ્લેન્ડર હીરો હોન્ડા ગાડી વેચવા માટેની માહિતી આવેલી છે. તો આપ મિત્રો માહિતી સાંભળી લો, આપનો વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપના પાસે પહેલાં આવશે. અને આપના તમામ ગ્રુપમાં શેર કરી દેજો, આપના વોટ્સઅપ ગ્રુપમાં, આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને આપ મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ગાડીની વાત કરું, બાઇકની વાત કરું તો લક્ષ્મણભાઈને આ બાઇક હીરો હોન્ડા સ્પ્લેન્ડર 13S વેચવાનું છે. તો આપ મારા મિત્રો, જે મિત્રોને લેવું હોય તો આપ લક્ષ્મણભાઈ પાસેથી માહિતી મેળવી શકો છો કોલ કરીને. એમના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે. તમને એમ થશે કે નંબર ક્યાં છે, ક્યાંથી કરવો, તો વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે. ચાલો હવે મોડલની વાત કરીએ. તમને એમ થશે કે કયા મોડલનો હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ તો 2021નું મોડલ છે. હવે કન્ડિશનની વાત કરીએ, તમને એમ થશે કે ટીપ ટોપ કન્ડિશન છે, કંપની કન્ડિશન છે, કંપની કલર છે, આગળ પાછળ ટાયરો સારા છે, એન્જિન પાવરફુલ છે. આપ જોઈ શકો છો વિડીયાની અંદર આગળ પાછળ ટાયરો સારા છે. તો આપ જે મિત્રોને લેવું હોય આપ મારા મિત્રો લક્ષ્મણભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે, તો ચાલો ગામની વાત કરીએ. બગસરા, માંગરોળ, જુનાગઢ, એટલે કે જુનાગઢ જિલ્લાના બગસરા, માંગરોળ તાલુકાના બગસરા ગામે પ્રોપર આ ગાડી જોવા મળે અને બિલકુલ ઓછી કિંમત રાખેલી છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો લક્ષ્મણભાઈને કોલ કરી અને માહિતી મેળવી અને ખરીદી શકો છો. હવે ફક્ત લક્ષ્મણભાઈએ કિંમત રાખેલી છે 65,000. એમાંથી જે મિત્રોને ખરીદવું હોય તમને કિંમતમાં લક્ષ્મણભાઈ ફેર કરી દેશે. તો આપ મિત્રો સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવી હોય તો ખરીદી શકો છો. તો વિડીયાની નીચે ટાઇટલમાં 9979વાળા નંબર છે, એ નંબર પર કોલ કરી અને લક્ષ્મણભાઈને પાસે જઈ અને જે મિત્રોને ખરીદવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. તો આપ વિડીયો જોવા બદલ તમને.